નમસ્કાર ખેડૂત મિત્રો, શ્રી સહયોગ પ્રાકૃતિક ફાર્મ મોટા ખુટવડા. મિત્રો, આ 20 નંબર શીંગનું વાવેતર છે, આપ જોઈ શકો છો. સાથે મિશ્ર પાકમાં મકાઈ છે. મિત્રો, આજે તારીખ 22/8/2024. આ જે શીંગ છે મિત્રો, એમાં પાયામાં ઘન જીવામૃત આપેલું છે અને છંટકાવમાં એક સ્પ્રે જીવામૃતનો, દશપર્ણી અર્કનો એક છંટકાવ કરેલો છે, જોઈ શકો છો મિત્રો. અને ગૌકૃપા બેક્ટેરિયા એક વખત છંટકાવમાં આપેલ છે મિત્રો, આપ જોઈ શકો છો શીંગનો ગ્રોથ. આ બધી શીંગનું મિત્રો આપણે દેશી ઘાણીએ પિલાણ કરાવી અને તેલનું સેલિંગ કરીએ છીએ. આભાર, અસ્તુ.